Ahmedabad Aakash education services limited ગુજરાતના લગભગ સિત્તેર વિદ્યાર્થીઓએ JEE Mains two thousand twenty five સત્ર એકમાં ઉજવણી કરી, જેમાં અમદાવાદના છત્રીસ વિદ્યાર્થીઓએ નવ્વાણું પર્સન્ટાઇલ અને તેથી વધુ સાથે તેજસ્વી થયા. અમદાવાદના છત્રીસ વિદ્યાર્થીઓએ નવ્વાણું પર્સન્ટાઇલ અને તેથી વધુ સ્કોર કર્યો. આ પરિણામો વિદ્યાર્થીઓની મહેનત અને શૈક્ષણિક શીર્ષસ્થાનને દર્શાવે છે. ખાસ કરીને ભારતની સૌથી મુશ્કેલ સ્પર્ધાત્મક પરીક્ષાઓની માંની એક નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ ગતરોજ પરિણામોની જાહેરાત કરી હતી, જે વર્ષ બે હજાર પચીસ માટેની બે આયોજન થયેલી જેઈઈ પરીક્ષાઓમાંથી પ્રથમ છે. આ વિદ્યાર્થીઓમાંના મોટાભાગના આકાશની ક્લાસરૂમ પ્રોગ્રામમાં પ્રવેશ લીધો હતો, જે વૈશ્વિક સ્તરે સૌથી મુશ્કેલ પ્રવેશ પરીક્ષાઓમાંની એક આઈઆઈટી જેડબલઈમાં સફળ થવાનું લક્ષ્ય ધરાવે છે, જે વિદ્યાર્થીઓને તેમની પૂર્ણ સંભાવનાઓ હાંસલ કરવામાં અને શૈક્ષણિક જીવનમાં સફળતા પ્રાપ્ત કરવામાં સહાય કરે છે.
હવે છેલ્લા અમુક વર્ષોથી આપણે ગુજરાતી મીડિયમ આકાશમાં સ્ટાર્ટ કરેલું, તો એમાં સારું એવું મહેનત કરીને વિદ્યાર્થીઓ જોડેથી સારું એવું આપણે પરિણામ લાવ્યા છીએ. આ વર્ષે જે ડબલ ઈ બે હજાર પચીસનું પરિણામ કાલે આવ્યું છે, જેમાં પાંચથી વધારે વિદ્યાર્થીઓ એવા છે જેમણે નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલથી વધારે એચીવ કર્યું છે. હવે આમાં કેવું છે કે લિમિટેડ બ્રાન્ચીસમાં અમે ગુજરાતી મીડિયમ એન્જિનિયરિંગનું ચલાવી રહ્યા છીએ, તો આગળ જતાં ઘણી બધી બીજી બ્રાન્ચીસમાં બી, બીજા સિટીઝમાં બી અમે જઈશું અને ત્યાં બી ગુજરાતી મીડિયમમાં એન્જિનિયરિંગ આપણે એડ કરીશું, જેથી કરીને બીજા સિટીઝના જે વિદ્યાર્થીઓ છે એમને પણ આકાશ જેવી કોચિંગમાંથી અભ્યાસ કરવાનો ફાયદો રહે અને એમનું બી પરિણામ સારું આવે એવી મહેનત કરાવડાવીશું. તો આગળ જતાં આશા રાખીએ છીએ કે વધુને વધુ વિદ્યાર્થીઓને આકાશના કોચિંગનું બેનિફિટ મળે અને એમના સ્વપ્નો સાકાર થાય, જે નીટ અને જેઈ માટે એ લોકો એચીવ કરવા માટે મહેનત કરે છે.
ઇલેવન્થથી જ આ આકાશના સ્ટડી મટીરિયલ્સ અને આકાશના ટેસ્ટ સિરીઝ, દર ઇલેવન્થમાં સ્ટાર્ટિંગમાં તો મહિને એકાદ એકાદ જ ટેસ્ટ હોતી હતી, દર મહિને એકાદ ટેસ્ટ, જે મહિનામાં થયા, જે મહિનામાં જે ચેપ્ટર્સ ચાલ્યા એ, અને એ ઇનફ હતી ઇલેવન્થ માટે. ટ્વેલ્થમાં બી, ટ્વેલ્થમાં તો પછી દર દસ દિવસે એકાદ ટેસ્ટ થવા લાગી, એ બી એ બહુ જ સારી રીતે ઇનફ હતી. સ્ટડી મટીરિયલમાં ગુજ આકાશનું સ્ટડી મટીરિયલનું ગુજરાતી ટ્રાન્સલેશન પરફેક્ટ હતું. બીજા મેં બીજા ઇન્સ્ટિટ્યૂટના જોયા હતા સ્ટડી મટીરિયલ્સ, બટ ટ્રાન્સલેશનની કોઈ જ વાત નથી એમાં. આકાશના સ્ટડી મટીરિયલમાં ક્વેશ્ચનનું લેવલ અને ટ્રાન્સલેશન બંને બહુ સારું.
जेई का रिज़ल्ट कल आया है, JEE mains phase one का, उसमें आकाश इंस्टीट्यूट का बहुत ही अच्छा रिमार्केबल रिजल्ट है। तो मैं आप लोगों को ये बताना चाह रहा हूँ कि जेई मेन फेज़ वन में आकाश इंस्टीट्यूट के gujarat में से सेवेंटी स्टूडेंट्स ऐसे हैं जो कि निन्यानवे परसेंटाइल के ऊपर लेके आए हैं और उन सेवेंटी स्टूडेंट्स में से छत्तीस स्टूडेंट्स ahmedabad की वेरियस आकाश की ब्रांचेज में से हैं। अगर मैं निन्यानवे पॉइंट नाइन की बात करूं तो निन्यानवे पॉइंट नौ के ऊपर चौदह बच्चे हैं जो gujarat से आए हैं और उसमें से नौ बच्चे ahmedabad की ब्रांचेज से हैं। जो पूरी gujarat की वेरियस आकाश की ब्रांचेज है उसमें से हाईएस्ट स्कोर निन्यानवे पॉइंट नौ छह परसेंटाइल रहा है, जो कि अंबावाड़ी ब्रांच का है। और तीन बच्चे अभी तक, क्योंकि अभी रिजल्ट कंपाइलेशन स्टेज में है, तीन बच्चे ऐसे हैं जो कि फिजिक्स सब्जेक्ट में हंड्रेड परसेंटाइल लेके आए हैं। तो ईयर ऑन ईयर आकाश का जो जेई का रिजल्ट है वो बेहतर से बेहतर बेहतरीन होता जा रहा है। जो एक नोशन है कि आकाश नीट के लिए है, हम उसको गलत साबित कर रहे हैं। और जिस तरह से हमारे नीट में रिमार्केबल रिजल्ट्स आते हैं, वैसे ही रिजल्ट्स जे डबल ई में भी आ रहे हैं, जेई मेंस हो या चाहे चाहे जेई एडवांस हो। ये जो अभी फिगर्स बताए हैं ये थोड़ा रिजल्ट कंपाइलेशन स्टेज में है, धीरे धीरे थोड़े कुछ नंबर और बढ़ जाएंगे। और ओवरऑल अगर हम देखने जाएंगे तो निन्यानवे परसेंटाइल में जितनी भी टेस्ट प्रेप कंपनीज हैं उसमें हमारे हाईएस्ट हाईएस्ट स्कोर्स रहेंगे।